प्यार में क्यों होता है।
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ગબ્બરભાઈના સ્ટુડિયોમાં એક ભાઈ આવ્યા હતા, જેમનું નામ છે સુરદાસભાઈ. અને મિત્રો, એ ભાઈ આંખે જોઈ શકતા નથી. તો મિત્રો, ભગવાનની એક એવી કળા હોય છે કે જે મિત્રોને આવી ખામી હોય ને, એ મિત્રોની અંદર એક બીજી પણ કળા ગમે એવી આલેલી હોય, પણ એ કળા બહાર નીકાળવી પડે. તો મિત્રો, આ ભાઈ ગબ્બરભાઈ ઠાકોરના સ્ટુડિયોમાં આવ્યા હતા અને એ ભાઈએ એક સોંગ ગાયું. તમે મિત્રો એ સોંગ જોવો, તમને એ સોંગ કેવું લાગે એ પહેલા તમે જુઓ.
क्या बात है, સરસ, સુપર.
मौका मिलेगा तो हम बता देंगे।
વાહ વાહ, तुम्हें कितना प्यार करते हैं सनम,
मौका मिलेगा तो हम बता देंगे तुम्हें कितना प्यार करते हैं सनम।
क्या बात है।
મિત્રો, તમે જે આ સોંગ જોઈએ એમાં ભાઈનો અવાજ તમને કેવો લાગે એની નીચે કોમેન્ટ કરો. અને હા મિત્રો, આ ભાઈને સપોર્ટ કરવો જોઈએ કે ન કરવો જોઈએ એ પણ નીચે કોમેન્ટ કરજો. મિત્રો, આ સુધી ગબ્બરભાઈના સ્ટુડિયોમાં તો ઘણા બધા સિંગરો આવ્યા હશે અને ઘણા બધા પ્રગતિ પણ કરી છે. જેમ કે અત્યારે ચેતન તરળ પણ આવ્યો હતો, એ છોકરાએ પણ એક ગીત ગાયું Jena Jena ghughra. એ આજે ગુજરાતના જેટલા બધા સિંગરો છે એટલા બધા સિંગરો લગભગ એનું સોંગ ગાયું છે, કારણ કે એ છોકરાનો સોંગ એટલું ટ્રેન્ડિંગમાં આવ્યું છે. જેમ કે rohit thakor, jignesh Kaviraj, કાજલ ડોડિયા, વિક્રમભાઈ ઠાકોરે બધાએ આ ગીત ગાયું છે અને હાલ પણ આ ગીત વાયરલ છે. તો મિત્રો, આ સુરદાસભાઈનું ગીત તમને કેવો લાગ્યો અને એમનો અવાજ તમને કેવો લાગ્યો એ પણ તમે જોઈ શકો અને તેની કોમેન્ટ તમે નીચે કરજો. અને બીજી વાત એ મિત્રો કે આ ભાઈને કળા છે, જેમ કે એ મોરિયાનો બધા અવાજ કાઢી શકે, હું તમને એ પણ બતાવું.
સાઈડમાં રહેજો એમ ગાડો હવે. વાહ વાહ
એ મીઠું મીઠું બોલે મોરલા જ રે, મીઠું મીઠું બોલે મોરલા અને આજ કોઈ.
વાહ વિષ્ણુ વાહ.
તો મિત્રો, આવી આવનવી અપડેટ માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.